એટલે જે આ પ્રાકૃતિક કૃષિ તાલીમમાં અમે આવ્યા ત્યારે અમને ખબર પડી પ્રાકૃતિક કૃષિ એટલે શું. પ્રાકૃતિક કૃષિ એટલે પ્રકૃતિ દ્વારા, પ્રકૃતિ માટે અને પ્રકૃતિ વડે જ થતી ખેતી એટલે પ્રાકૃતિક કૃષિ. તેમાં આપણે મુખ્ય પાંચ આયામો: જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા એટલે કે ભેજ અને મિશ્ર પાક. એમાં આપણે જીવામૃત કઈ રીતે બનાવવું, બીજામૃત કઈ રીતે બનાવવું, અગ્નિઅસ્ત્ર, નિમાસ્ત્ર અને દસ પર્ણી અર્ક કઈ રીતે બનાવવું અને એના કઈ રીતે ઉપયોગ કરવો, કેટલા દિવસ સુધી વાપરી શકાય છે અને તેના શું તેના તે કરવાથી શું ફાયદા થાય છે તે શીખ્યા. પ્રાકૃતિક ખેતી કરવાથી આપણા શરીરને ઘણો ફાયદાકારક છે. તે કરવાથી આપણને રોજગાર પણ મળી શકે છે, આપણને આગળ વધવાની એક મોટી તક મળી શકે છે. પ્રાકૃતિક કૃષિ કરવાથી આપણને આગળ વધવા અને રોજગાર મેળવવા ખૂબ જ ફાયદાકારક છે.
એમના માટે તાળી પાડો.